રામનગરી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ હવે રામ મંદિરમાં ભક્તો મધ્યરાત્રિથી દર્શન માટે એકઠા થવા લાગ્યા હતા. મંગળવારે મોડી સાંજ સુધી લાખો ભક્તોએ ભગવાન રામના બાળ સ્વરૂપના દર્શન કર્યા હતા. અયોધ્યામાં પહેલા દિવસે પાંચ લાખથી વધુ રામ ભક્તોએ રામલલાના દર્શન કર્યા. રામનગરી અયોધ્યામાં રામની લહેર એવી છે કે દરેક લોકો રામલલાની એક ઝલક મેળવવા આતુર છે. આજે પણ એટલે કે બુધવારે સવારથી જ રામ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. રામ ભક્તોની ભીડને કાબૂમાં લેવા માટે મોટી સંખ્યામાં પોલીસ દળો પણ તૈનાત કરવામાં આવ્યા. તો બીજા દિવસે એટલે કે અયોધ્યા રામ મંદિરમાં ભક્તોની સતત ભીડ જોવા મળી રહી છે. રામ ભક્તોની લાંબી કતારો છે. અયોધ્યામાં પહેલા દિવસે રામ ભક્તોની ભીડ જોઈને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની સૂચના પર જિલ્લા મેજિસ્ટ્રેટ અયોધ્યાએ શહેરમાં આઠ સ્થળોએ મેજિસ્ટ્રેટ તૈનાત કર્યા છે. ભક્તોની ભારે ભીડને જોતા ઘણી વખત ભીડ કાબુ બહાર જતી હોય તેવું જણાતું હતું, પરંતુ પોલીસ પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓએ તુરંત જ પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી અને લોકોને કતારોમાં ઊભા કરી ભગવાન રામના દર્શન કર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.